નમસ્તે દર્શક મિત્રો, કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. એ રાજીનામાને લઈને અનેક વિવાદો કોંગ્રેસની અંદરના વર્તુળો બતાવી રહ્યા છે. એ વિવાદોમાં એટલા મોટા વિવાદો છે કે એના મૂળ જે રાજીનામું આપવા પાછળનું જે કારણ છે એ આ બે પેટા ચૂંટણી હોવાનું સીધી રીતે દેખાતું નથી, પરંતુ એની પાછળના જે કારણોમાં જે છે એ જુદા જ કારણો છે. એ કારણો જિલ્લા પંચાયત અને જિલ્લા પ્રમુખો, કોંગ્રેસના જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોની જે નિયુક્તિ થઈ છે એનું સૌથી મોટું કારણ એ દેખાઈ રહ્યું છે. આજે શક્તિસિંહ ગોહિલે જે પત્રકાર પરિષદ કરી એમાં પણ એણે રાજીનામું આપ્યું એ પેલા જિલ્લા જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોનું આખું વિવરણ કરે છે અને એમાં કે છે શરૂઆતથી એ કહે છે કે તો ખરેખર જો પોતે રાજીનામું આપવાના હોય તો પેલા એ વાત કરે, પછી બીજી વાત કરે. તો એમની દ્રષ્ટિએ પણ આ મુદ્દાઓ મહત્વના હતા, જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો. તો કોંગ્રેસની જે અંદરની વાતો જે આવી રહી છે એમાં મૂળ કારણ એવું છે કે જે પ્રમુખોની નિયુક્તિ થઈ છે એમાં ઘણા બધા બાબતોમાં શક્તિસિંહની વાત જે રાખવામાં નથી આવી. દિલ્હી મોવડી મંડળે એને કેટલાક નામો આપેલા, નામો પ્રમાણે ફેરફાર નથી કરેલા. એમનો જે આગ્રહ હતો શક્તિસિંહ ગોહિલનો કે એમણે જે નિયુક્ત કરેલા છે એ પ્રમુખોને ચાલુ રાખવામાં આવે, પરંતુ એ પણ બાબત ધ્યાનમાં લેવામાં આવી નથી. તો આજે જે રાજીનામું આવ્યું છે એ વિધાનસભા, વિસાવદર વિધાનસભાની હાર કે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની હાર જવાબદાર હોય એવું લાગતું નથી. એની પાછળના કારણો કંઈક જુદા જ છે. તો પેલા શક્તિસિંહે જે વાત કરી હતી જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોને, એ પેલા સાંભળીએ, પછી એના ઉપર આપણે થોડું એનાલિસિસ કરીએ કે અંદરની વાતો શું ચાલી રહી છે એ પણ સાંભળીએ.
નમસ્કાર પ્રેસ અને મીડિયાના મિત્રોનો. અને બીજા શું સુધારા કરવા એના માટેની એક કમિટી બની હતી. એઆઈસીસી ની એક કમિટીએ રિપોર્ટ આપ્યો અને ખૂબ ગહન વિચારણાના અંતે આવેલા રિપોર્ટને વર્કિંગ કમિટીએ મંજૂરી આપી. મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છીએ એની શરૂઆત ગુજરાતથી કરો તો સારું. હું આભાર માનીશ અમારા મોવડી મંડળનો કે એમણે ગુજરાતને પાયલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર્યું. ખૂબ સિનિયર આગેવાન જિલ્લા કક્ષા પર ગયા, પાંચ દિવસ, ચાર દિવસ, સાત દિવસ રોકાઈને કાર્યકર્તાઓની વાતને અનુરૂપ જિલ્લા કોંગ્રેસના ચાલીસ પ્રમુખોની નિમણૂક થઈ. પક્ષ હોય કે પરિવાર, બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને,
હા, અહીંયા જે વાત કરી રહ્યા છે બધા સભ્યોને અનુકૂળ ન હોય એવું બની શકે એવું એ સ્પષ્ટપણે કહી રહ્યા છે. એનો મતલબ એ થયો કે માનો કે નિયુક્તિ કરવામાં આવી છે તો એમાં એમાં ઘણાને મંજૂર નથી, ઘણાને મંજૂર છે એવું છે. તો આ જે મૂળ શક્તિસિંહનું જે રાજીનામું છે એ ચૂંટણી નહીં પણ શહેર અને જિલ્લા પ્રમુખોનો વિવાદ દેખાઈ રહ્યો છે. શક્તિસિંહે નિયુક્ત કરેલા શહેર પ્રમુખોને ચાલુ ન રખાતા સ્વાભાવિક છે કે એમની નારાજગી હોય. ભાવનગરમાં પણ જે નિયુક્તિ થઈ છે એમાં પણ કેટલાક વિખવાદો હતા. ઇન્દ્ર વિજયસિંહે જે નામો સૂચવેલા હતા એમાંના એમાં એમના એમના નામો લઈ લેવામાં આવ્યા. અમદાવાદમાં જે નિયુક્તિ કરવામાં આવી અમદાવાદ શહેરમાં, એમાં પણ અચાનક જ છેલ્લી ઘડીએ ફેરફારો કરવામાં આવ્યા. હિંમતસિંહ પટેલને દૂર કરીને એને ફરીથી શહેર પ્રમુખ ન બનાયા અને સોનલ પટેલને શહેર પ્રમુખ બનાયા. એના કારણે પણ આ એક વિવાદ હોઈ શકે છે. આ માત્ર અનુમાન છે, કારણ કે શૈલેષ પરમારને જે રીતે પ્રમુખ પ્રમુખ તરીકેનો, કાર્યકારી પ્રમુખ તરીકેનો એમને ચાર્જ સોંપવામાં આવ્યો, એ ચાર્જ સોંપવાની કોઈ પણ સત્તા પ્રદેશ પ્રમુખ પાસે નથી, એક પણ રાજ્યમાં નથી, કોંગ્રેસના એક પણ રાજ્યમાં નથી આ રીતે. પરંતુ શક્તિસિંહે શૈલેષ પરમારને એ જવાબદારી સોંપી છે. તો એ કેમ જવાબદારી સોંપી, શા માટે જવાબદારી સોંપી? દિલ્હીના કહેવાથી જવાબદારી સોંપી છે કે શક્તિસિંહે પોતે રિસ્ક લઈને એને જવાબદારી સોંપી છે? એ એક સંશોધનનો વિષય હવે બની ગયો છે. બે બેઠકોની હારના કારણે તુરંત રાજીનામું આપવું પડે એવી સ્થિતિ તો નથી, કારણ કે લોકસભામાં આપણે જોયું, લોકસભામાં છવ્વીસમાંથી પચીસ બેઠકો શરમજનક રીતે ગુમાવી દીધી હતી કોંગ્રેસે. ત્યારે શક્તિસિંહ રાજીનામું આપ્યું, પણ કાર્યકારી પ્રમુખ તરીકેની કોઈની જવાબદારી નહીં, તો તાત્કાલિક હોદ્દો એમને છોડી નતો દીધો. અહીંયા શક્તિસિંહે પોતે તાત્કાલિક ધોરણે એ હોદ્દો છોડી દીધો હતો. તો એ આગળ શું કે છે સાંભળીએ પ્રમુખ માટે.
પરંતુ મહદ અંશે આ નિમણૂકોથી ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ, નવું જોમ મળ્યું છે, એક ખુશી ઊભી થઈ છે. ક્યારેક લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એરર પણ હોય.
જજમેન્ટની એરર પણ હોય, આ વાક્ય એકદમ સૂચિત છે શક્તિસિંહ ગોહિલનું કે જજમેન્ટ એટલે કે જે નિયુક્ત કરવામાં આવ્યા છે એમાં કદાચ બની શકે કે એરર હોઈ શકે છે, એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. તો આપણે જે જે મૂળ વાત એ કરી કે લોકસભાની ચૂંટણીમાં હાર થઈને જે એમણે એમણે રાજીનામું આપ્યું, પણ તાત્કાલિક ધોરણે પોતાની ખુરશી છોડી નથી, પોતાનો હોદ્દો છોડ્યો નતો, પણ અહીંયા માત્ર બે પેટા ચૂંટણી હારી જાય છે અને એમાં એ હોદ્દો તાત્કાલિક ધોરણે છોડી દે છે અને જે પોતાની સત્તાની બહાર છે એવા પ્રમુખ કાર્યકારી પ્રમુખની નિમણૂક પણ એ કરી દે છે. તો દિલ્હી દિલ્હી મોવડી મંડળે જે શક્તિસિંહની વાત સાંભળવા તૈયાર ન હોવાનું પણ સૂત્રો માની રહ્યા છે. જિલ્લા અને શહેરના પ્રમુખોની નિયુક્તિના વિખવાદો એ શક્તિસિંહનો ભોગ લીધો હોય એવું માનવામાં આવી રહ્યું છે અને જે એનું વિશ્લેષણ કરીએ તો પણ એ દેખાય છે જે શક્તિસિંહ જે કહી રહ્યા છે કે જજમેન્ટ એરર, એ શું છે જજમેન્ટ એરર સાંભળીએ.
સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની કાર્યવાહી, એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે. તે જરૂર પડે તો એને રેક્ટિફાઈ કરવાની પણ એમાં જોગવાઈ છે. અંગ્રેજીમાં એવું કહેવાય છે કે change is the only permanent phenomena. દુનિયામાં કશું જ કાયમી નથી, માત્ર એક જ વસ્તુ કાયમી છે ને એ છે બદલાવ. ચેન્જ થયા કરે. આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કરીશ. એમણે આ પ્રક્રિયાને સ્વીકારી. નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી. ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો, ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે, તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટે એકબીજાને ફુલહાર કરીને ગળે મળ્યા. હું ગઈકાલે સાબરકાંઠા અને અરવલ્લી હતો, બંને જગ્યાએ અમારા પ્રમુખો બદલાયેલા છે. જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં ફુલહાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી. આ એક પક્ષના આગેવાનોની મોટપને હું હૃદયથી બિરદાવું છું. કેટલાક લોકો કહે છે કે શક્તિસિંહને અનુકૂળ પડે એવા પ્રમુખો ના આવ્યા.
હા, અહીંયા જે એ વાત કરી રહ્યા કે કેટલાક લોકો એવું કહે છે કે શક્તિસિંહને અનુકૂળ ના આવે એવા પ્રમુખો નિયુક્ત થયા. આ વાત તો ખરેખર પ્રદેશ પ્રમુખ તરીકે એ જાહેરમાં સ્વાભાવિક છે કે ન જ કરે, કેમ એ વાત કરવી પડી એમને? તો આ જે મુદ્દો છે શક્તિસિંહનો, આ પત્રકાર પરિષદમાં જે એમણે વાત કરી કે કેટલાક લોકો એવું કહે છે કે શક્તિસિંહને કેટલાક પ્રમુખો અનુકૂળ ન આયા ન આયા, આ બહુ અત્યંત મહત્વની છે અને એકદમ સો ટકાની વાત સાચી છે કે એમણે જે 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 લાગણી વ્યક્ત કરી હતી કે એમને જે નિયુક્ત કરેલા પ્રમુખો છે એને ચાલુ રાખવામાં આવે એવું પક્ષના અંદરના વર્તુળો કહી રહ્યા છે કે જે મોવડી મંડળે એમની વાત સાંભળી નહીં, રાહુલ ગાંધીએ સાંભળી નહીં, ખડગેએ પણ સાંભળી નહીં, એવી વાત પણ આવી રહી છે. તો શું કહેવું સાંભળી?
મારે અનુકૂળ, પાર્ટીને અનુકૂળ, એ મને અનુકૂળ.
મને સામેથી બોલાવીને કહ્યું હતું, હું આભાર માનીશ મારા હાઈકમાન્ડનો, કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે એમાં તમારે કઈ સૂચન હોય તો. ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઇકિંગ ડિસલાઇકિંગ હોઈ શકે, માટે આ ન કરો, ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના જ છો, ના અનુકૂળ લાગે તો ચેન્જ કરો. મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો. મેં કીધું કહેવા માટે કહો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અને કહ્યું કે ભાવનગર, કીધું બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે? તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફે લાલભાનું નામ આવે છે. મેં કહ્યું સારું છે, કેડરનો યુવાન છે અને એનએસયુઆઈ યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે, જરૂર એને બનાવવા છે. જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે, તમારે? મેં કીધું હું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ. કોળી જ્ઞાતિના આગેવાન છે એટલું જ નહીં, એક નિષ્ઠાવાન અને પ્રમાણિક ધારાસભ્ય તરીકે અહેમદભાઈની ચૂંટણીમાં એ રહ્યા હતા. એટલે મારા જિલ્લામાં પણ મેં જે નામો આવ્યા હતા એ બરાબર પ્રમાણ કરીને કહ્યું હતું કે આ વ્યાજબી નામ છે. અને એ રીતે જે દાખલા તરીકે શહેરમાં લાલબાનું નામ છે, એનો આખો પરિવાર ઓગણીસો નેવું થી ચૂંટણી લડ્યો. એ પહેલા છ્યાસી માં જિલ્લા પંચાયતનો સભ્ય હતો, ત્યારે એ વખતના
તો આ એમની જે વાત હતી એ કેટલાક કેટલાક સંકેતો તો આપે જ છે, એમાં તો કોઈ સવાલ નથી. અને એટલા માટે આજે કોંગ્રેસના જે અંદરનું રાજકારણ છે એમાં શક્તિસિંહ તાત્કાલિક ધોરણે પોતાનો હોદ્દો છોડી દીધો છે. સામાન્ય રીતે આવું આવું આ રીતનું નથી થતું હતું. દિલ્હીથી આદેશ આવે અને પછી એનું રાજીનામું આપે અને સ્વીકારવામાં આવે અને નવા પ્રમુખ નિયુક્ત કરવામાં આવે, કાર્યકારી પ્રમુખ નિયુક્ત કરવામાં આવે, તો આ પ્રણાલી છે. તો શક્તિસિંહે જો કે કેટલાક નેતાઓને પૂછ્યું હતું પણ ખરું કે નવા કાર્યકારી પ્રદેશ પ્રમુખ તરીકે ફલાણા ફલાણાને નિયુક્ત કરીએ તો કેવું? તો ત્યારે એમને કહેવામાં આવ્યું હતું કે આવી નિયુક્તિ આપણે કરી શકતા નથી, છતાં પણ એમણે નિયુક્તિ કરી છે. અને આ જે થયું છે એ ખરેખર આંતરિક જે વિખવાદો છે કોંગ્રેસના એ ફરી એકવાર સપાટી ઉપર આવી ગયા છે. અને આ જે આખું ગુજરાતને જે મોડેલ બનાવવા હતું બનાવવાનું હતું એ મોડેલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે શક્તિસિંહ પોતે જે મોડેલની વાત કરે છે તો આખા દેશમાં આ મોડેલ ગુજરાત મોડેલનો અમલ કરવાનો હતો, એ અમલ થાય એ પહેલા જ એ મોડલ મોડેલનો રકાસ થયો છે. એક તો જે નિયુક્તિ કરવામાં આવી છે જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ, એમાંથી મોટા ભાગના તો કોંગ્રેસને સજીવન કરી શકે એવા જ નથી. ઘણા લંગડા ઘોડા છે, રાહુલ ગાંધી જેને લંગડા ઘોડા કહે છે એ એવા એવા ઘણા છે. તો તો આ જે મૂળ વાત જે છે એ એ ખરેખર ખરેખર એક ચિંતાનો વિષય કોંગ્રેસ માટે ઊભો થયો છે. અને જે અમદાવાદ શહેરમાં આખી પદ્ધતિ ઊભી થઈ છે, હિંમતસિંહ પટેલને પ્રમુખ ન બનાવાયા અને સોનલ પટેલને બનાવાયા, આ આ જે આ જે કદાચ બની શકે કે આના આવા આવા જ ઘણા બધા જે શક્તિસિંહ જે રીતે નામ આપી રહ્યા છે, જેટલા જેટલા નામ આપી રહ્યા છે એ એના વિશે હવે કાર્યકરો પણ એ વિચારી રહ્યા છે, જે જિલ્લાઓના નામ આપ્યા છે, શહેરના નામ આપ્યા છે એ માટે. તો આ આખી જે વાત હતી એ રાજકીય રમતની વાત છે અને કોઈ એવું કારણ નથી કે આ બે બે બેઠકોના કારણે રાજીનામું આપી દેવું પડે તો પછી અને તાત્કાલિક હોદ્દો છોડી દેવો પડે એવી પરિસ્થિતિ તો નથી જ. જે જે લોકસભા વખતે પરિસ્થિતિ હતી, સદંતર નિષ્ફળતા મળી હતી શક્તિસિંહ ગોહિલને, એવી આ નિષ્ફળતા તો નથી જ પેટા ચૂંટણી. તો બસ આજે આટલું જ કે કોંગ્રેસમાં કયા પ્રકારે શક્તિસિંહનો ભોગ લેવાયો અને આંતરિક રાજકારણ શું હતું એ એક જે આંતરિક પક્ષના આંતરિક લોકો જે બતાવી રહ્યા છે એ આપની સમક્ષ રજૂ કરવાનું હતું. અને આ આ વિગતો તમને સારી લાગી હોય તો આને શેર કરો, લોકો સુધી પહોંચાડો અને અમારી the ગુજરાત REPORT channel જે છે એને તમે સબસ્ક્રાઈબ.